પણ પૈસા નહીં, બાકી હાલશે.
રમતુજી કે બાંધો લઈ લો ડબો.
555 રૂપિયા થયા.
મેળ પડી ગયો બાકીમાં.
ફોન લાવી વીડિયો ઉતાર ઉતાર તારા.
ડોશીએ જઈ હતી વળવાનું નામ લેતી નહીં.
આ રાવણ તો મજા ના હાકો, મજા ના આવી.
ના આવી મજા.
ના ભાઈ, ના મજા આવી.
ના મજા આવી, એમાં તો અપુજી ના મજા આવી.
હા, ના બરોબર.
આપણે તો એટલી જ બે આવી બધી.
ના
કોક લઈ લ્યો ને.
હવે કોક નાસ્તો બાસ્તો લઈ લો, લેવું હતું.
બોલો બોલો, આવો આવો.
લડવું લેવાનું.
આપણે તો પડીકું ખાવું, ભૂખ લાગી હે.
બોલો.
રાવણ કરી શીશડી હતી, મજા ના આવી.
મોડા શીખા મમરા લેવાનું તો ચાલશે.
હવે મમરા આલજો.
મમરા એના કરતી ગોઠિયા ખાઈ લે.
હા તો ગોઠિયા હાલો.
ગોઠિયા તમારું દોત બોત હોય ના ને એટલે ગોઠિયા શોભે. શું કેવું?
અમે દાઢો હલી જઈ.
એ આ ગોઠિયા લે.
હા. એટલે આ તો ગોઠિયા હે.
અલ્યા આ પાતરા ગોઠિયા આવે.
દાઢે ભરાઈ ના રહે.
એ પેલા જાડા ગોઠિયા આવે ને એ દાઢે ભરાઈ રહ્યા ના.
ભાઈ ગલ્લા માલવા બેઠો તો વેપાર કરવા બેઠો તારો.
અરે હવે જે હોય ખાવાથી કોમ રાખો કે કશું નહીં, હવે જે હોય લઈ લ્યો.
એટલે પણ તો શીખાય યાર.
એ ચીખા બીખા અત્યારે બધું હેડ.
હું તો મોડા ડોશી બે બે ખવા તમે.
તો મોળા ગોઠિયા લેવા.
હવે મોડા ગોઠિયા
એ લ્યો તાણ મોળા.
અલે આ તો પેલું એ ચોકડી આલી તું એ.
ચાલશે.
અલ્યા ચોકડી એને ના
દોત નહીં ને એટલે મોઢામાં દેશે ને થઈ જાય.
એટલે તીખું હશે આલ્યું.
કહેવાય યાર.
શીખવા ચાલશે તો ચાલ.
ચાલશે તમારે પેલાજી.
કોને ચોકડી કહેવાય? આ ચોકડી ના કહેવાય.
ના, ચોકડી નહીં રહે.
તો પછી
લે તમારે કોઈ લેવાનું રતનજી?
અમારે લેવાનું છે પણ પૈસા નહીં, બાકી હાલશે.
બાકી તો યાર નહીં મળો.
હું શું લઈ લ્યો
હાલો કે
ના, હું તમને ઓળખતો નહીં, બાચી બાચી ના મળે.
કપા.
એટલે ગોમના થઈને ઓળખતા યાર.
તો કોણ ગોમના છો? ગોમના હો તમે?
તાન ગોમના તો છીએ તાન.
એવું છે?
હોવા હોય
તો
નવો નવો ગલ્લો કર્યો
ને જ છીએ.
હું બારનો.
તમે બહાર ના હો
હા, હું બારનો.
એવું છે એમ?
તો.
યુપી નો, યુપી.
હા, યુપી બિહાર છે,
યુપી બિહાર. હા, એટલા તા.
બરોબર.
તો બોલો હતો ગુજરાતી સર.
એ તો ગુજરાતી શીખવું પડે ને યાર.
સારું કોક લઈ લો, માગી લેજો મને તો ખબર છે.
એટલે યાર મોડું થાય, ઘેર કોમ છે મારા પછી.
મને મેગી આલો, મેગી.
મેગી લેવી? હા, મેગી તો
હા રે કશું કર બાદ.
હા, તારી મેગી લે. એમ કરો તો મેગી ને આ નૂડલ લઈ લો કે યાર.
રમતું
ના ના, મેગી આલો. અમારે ડોશી રોજ કહે કે મેગી લાવતા નહીં, કે મેગી ખાવી મેગી ખાવી કરે.
તમે લઈ લે ખા ગભા થાય. બહારનો જ છો હવે.
એ આ મેગી રી લે. એ લે મેગી.
લઈ લો ને, પપ્પા આવશે.
હા,
અમે તો
રમતુજી કે બહારનો લઈ લો ડબો.
લઈ લ્યો.
હમણાં ચાલો.
બસ ગાલ દે, બસ ગાલ દેજો. ઓમ ભાઈ, ઓમ અવાળા થઈને ગાલો જ યાર. યાર ડોસી આલજો, કોમમાં આવો.
કેટલા થયા કે આવું બધા પૈસા?
તો જો લે ચોપડો.
મેળ પડી ગયો બાકીમાં.
એટલે લખી દેવા નોમ કેવો ખાલી.
ના, હું ગણી લઉં તમારા કેટલા થયા. હું લીધું કયો?
ચાર પડે ત્રણ પડે કોણ છે?
ચાર પડી ત્રણ પડી કરી લીધો.
તૈમ પડે કોનો?
હા
ઓહો,
જો આવો.
હા બોલો.
એ
હા
એક પડીકાના 5 રૂપિયા ને આ બીજા પડીકાના 5 અને આ ત્રીજા પડીકાના 555 રૂપિયા થયા તમારા.
હા હા એ ના થાય યાર.
500
એ ભાઈ, તમે ભણેલા હો?
બધા ખા.
હું ભણેલો છું પપ્પા.
આ કેટલા છે?
હવે બનાવ્યા, હવે બનાવ્યા નહીં, હવે બનાવ્યા.
આ કેટલા છે? અલ્યા ભાઈ, આ કેટલા છે? આ ત્રણ પડીકોના પોચ પોચ થઈ ગયા કે નહીં?
લે
તો યાર તમે માનતા
ઓલા
એ તે તો
નહીં યાર.
હું તમને અલ્યા
યાદ દે ને, જફા કર્યા વગર કમ્પ્લીટ તો સહી યાર હિસાબ.
હાલ
હાલ દે હાલ દે, હાલ તેતરા બેઠા હતા, ચિંતા નહીં
555 એ
હા
કરવાની આપડે.
જો ઓય આવો,
555 રૂપિયા થયા તમારે.
ચિંતા નહીં કરવાની.
ઓય આવો તમે. તમારા થોય 10 10 15 રૂપિયા થોય છે.
હા, પણ લાવજો ભાઈ, લાય.
હાલ દેજે લે, હાલ દે, હાલ દે.
અલ્યા
એ ડબ્બો ડબ્બો કાઢ. ડબ્બાનો ભાવ હોભળ્યો તે?
તો ડબ્બો તો રમતો જ હતા તમે અમવડું ફાઈ જાવ તો યાર.
અને આ ડબ્બાનો ભાવ હોભળ્યો હોય?
હવે
કેટલા લખ્યા જો?
50 રૂપિયા,
50 રૂપિયા, 50
આ કિંમત રી જો.
50 રૂપિયા હોય એવું કેવું?
રૂપિયા
તો પછી તાણ
એટલે તમે
લે હાલો, લે હેલો.
50 રૂપિયા આવતું છે.
ચોઈટા, તમે ચોરી કર્યા સિવાય કોઈ આવડતું નહીં, કોકને માર ખવડાવે
નહીં આવતું.
કોઈ
હા, હેડો લે.
તું.
ચોરી કરતા આવડતું નહીં. લેડો આ લીધા પૈસા 555 રૂપિયા ના
હા, બધું હાલ
એ તમારા
કોમમાં આવે, ખાવાના હતા
દીધા તો બધું
હાલવા હતા કે
નતા યાર, વપરાઈ ગયા.
એવા પડી ગયા તા?
અમાર તો ઘેર મેગી મેગી કરતા હતા, લે મેગી વગર રે.
ભાડા નહીં, શું કરવાનું?
મારા પૈસા નહીં.
તમારા હવે કામ ત્યારે નહીં ઓઢમણી આલી નહીં.
એવું હોય તો આપણે બેઠી બે આવે,
તાર અલ્યા રાવણા જાવ તો ઓઢમણી ના આલું પડે.
બેઠી બે આવ્યું હતું.
કશું નહીં, આપડે તો હેડો આવું.
હા, ઘેર બેઠી
મારે તો ઘેર જઈને શાંતિ ઊંઘું છે આવું.
આ ગોમમાં જેટલી પાઘડી મોટી તમે લઈ ગયા તમે કે આગા નહીં કે હેડો રાવણા
આપણે વિચાર તો બે આવે.
તાન
ગોમમાં આવ્યું કઈ?
કશું ના આવ્યું.
તાર હા તે તો ઉતાવળ કરો, ઘેર કોમ છે તમારું?
હા, ઘેર કોમ ને ઘેર જઈને ઊંઘવાનું કરવું આવું.
ઊંઘવાન કરવાનું કે બીજું કઈ કરવાનું?
અરે યાર થાચ્યો જબરજસ્ત યાર, શું વાત કરો તમે?
આ તો વળી તમારે ઘેર કઈ ઘેર તમે પગ પગ દબાવવાનું ડોસી ના વળી.
એટલે આ ઉભરે ઉભરે ઉભરે, ફોટો પાડ કે ફોન હોય તો ફોટો પાડ કે.
રવા દે ઓલા કોકની ગાડી ફોટો પડાવો.
લે આ હું લાયો પછી કોક દાડો તમને બેહાડ્યો ગાડીમાં, નકર નહીં
હા લેડો, એ તો લાવ.
હાલ સાયકલ લાય નહીં પણ
બેહાડો. તાણ એટલે લાવશું કોક દાડો તો કમાશું એટલે.
હા પેલા સાયકલ લાવો પછી ગાડી લાવજો.
હા બોલો બોલો.
બોલો બોલો.
લે આ
એ આવો.
એટલે આવો એટલે
વચ્ચે આવો આવો છેતરાઈ બજમજી રમતુજી.
વાહ,
છેલ્લે ફરી આયા
તો જઈને આયા?
અમે રાવણામ જતા.
હા બહાર ગયા હતા.
રાવણા જઈને આયા.
એવું અમે બે આરામ ગયા હતા.
બેહેણા જરા તમે
તાણ
કના
હવે રાવણા જાવ હવે કામ બધા જ ના આવી બોલો.
તમ
સાચી વાત ના બરોબર.
અમારે અમે બેહણામ જતા, પણ આ મહેમાન ને બે જણા મંડી પર ને તે શીરો થાળી ભરીને લઈને ખાઈ લીધું અને આબરૂ ના આબરૂ કાઢી.
ઓમ યાર આ ધરો રાખતો જ નહીં યાર. ઓમ યાર
અહીં મજા આ તો બહુ જ
અમે નહીં લઈ જતા અંગાત, ધરો રાખતો જ નહીં.
ઈ તો શીરો હતો, આ તો કઢી ખીચડી હતી.
પણ પરોણો કે પરોણો ખો ખો તે ખાવું તો પડે કે મફત ભૂખું તો
કાઢી કીધું પણ માપી રાખવું
પણ આ તો
રવાય નહીં ભાઈ.
પડે.
બાપુનું હાથું પડે.
માપું રવાતું છે બુડો,
માપ
પણ ધોન પારકું પેટ તો પારકું નહીં ને.
મફતનું ભાડ્યું ભાડ્યું અરે પણ મફતનું ભાડ્યું થોડું રવાય યાર.
હા તમે યાર સમજો યાર, આપડે કોકના જ્યાં એટલે થોડું સમજી.
ખાવા તો લઈ ગયા તા.
અને ભાઈ એનું આપણો ભોગ હોય નહીં ના લઈ જાવ બધા બધા વચ્ચે ચાવા કરે આપણને આટલું આટલું ખોય થાળીઓ ભરી ભરી ખોય નહીં.
તાણ આમ કરતા ના લઈ ગયા હોય તો સારું હતું. તાણ વાત સાચી છે. આ તો મોદા પડી યાર બધો વચ્ચે એટલે.
હા તમે
ખાટલા બાટલા ઢાળો બેહાડો બધા.
આ ચલાવો.
લાવો પેલા થાક્યા ને હું તો ભૂલી જવું યાર.
આ તો ખાટલો કે ખાટલી, આ તો મારે એકલા ચાલે, તમે બીજા ખાટલામાં જો.
આ તો મારે એકલાને ચાલશે, હું તો તમારે ના ચાલે યાર, મારે એકલા
આગળ તમે આ તો હુઈ ગયું લે.
કારુબા ઓમાં માર ડોશી ઊંઘ એટલે હાથે જો.
ડોશી ઊંઘે તો એમાં અમે શું કરીએ યાર.
ઓહો હું એક લેતા આવું છું.
જો આમાં તો બેહવાનું તાર
હા બેહો બેહો, ના મારા નહીં ઊંઘું, બેહો આપણે બેહો બેહો
અચ્છા ઊંઝા જોજો.
ઊંઘવા તો ખાટલા ઢારે.
એટલે થાક લાગ્યો.
ઊંઘવા નહીં થાય, બેહવા તારે.
કાકા તો બધું.
મને નહીં ઊંઘવા દીધો નહીં યાર.
આ જોજો એને આવી આ ચમનજી તો લગી
અરે આવડે ખાટલી મોં
એના કરી રહ્યા જા ભોય બેહીએ.
હા તો ભૂઈ બી આવતે, મને તો ફરક પડશે.
તારી લાવો, મેણી લાવો, મેણી લાવો, મેણી.
હા, આપણે આવી ગયો,
એટલે રમતુજી આગળ લાવી દો ખાટલો, આગળ હોય ના હોય તો.
આપણે આવી ગયો ખાટલો.
આ બાદ લાવો, આ બાદ લાવો. કિયા તમે
પણ આ ખાટલામાં તો છોકરું નેનું ના બે હો.
એનો ખાટલો લઈ લ્યો બદનજી, લેવડાવજો.
પેલો કોકનું સાધન હાથો જો, પેલો કોકનું સાધન હાથો કોકનું
એ બદનજી, એનો ખાટલો લઈ લ્યો.
ભૂઈ બે એ દાવ ના લે.
એ લઈ જાઓ. ડોયડી આવડી જન તકી લઈને આવ્યા ને ખોબલા જેવું.
તમે નેન છોકરા એટલે ચાલે ટોયલી હોય.
આ જો આ કેવું આમાં મારા ડોશી ઊંઘા.
તમે એમાં ઊંઘો કુ?
આ મને એવું લાગે કાળું બા
હા.
હા, અમાર તો એ બધા જ ઘરમાં એવા એવા છે બધે.
આ ઈવોની ડોશી લઈ અરે એ ઊંઘા લાગે.
હા,
ડોલરી જોઈને જ કયો તમે.
આ કે માં ડોશી ખાટલી હાથો જો કે આ બે જણા બે તો ભાઈ જાય.
હા, એટલે જ નહીં આ ઈવોની
ઈવાની મંગાવો તે રે.
મંગાવ બેઠક તમારે ઘેર કરી મારા મંગાવી પડશે.
આમાં ત્યાં બેઠા બધા.
ડોયડી હારી જમ્પિંગમાં જો કે
ભાઈ ના નાખતા, દોડી તો હારા જ છે અમાર.
લે વિશાલ, પોણી લાવજે.
મોટા લાવો ખાટલા થોડા.
ના, અમાર બરોબર છે એવરા.
હું આવડા આવો તો માતા ને અમે બે જણા જોજો.
તે તમારા માં થોડી બનાવી હે.
તાણ કોક દાડા બે હવા દેતા ને આ જોજો
એ
હા તો
મોટી
તો ડોશી
બરોબર છે,
આવડી જન ખોબલા જેવી ખાટલી લાયા હો.
એ નહીં, ડોશી કોઈ ઊંઘવાય નહીં દેતી. આ તો તમારો નસીબ કહેવાય તે હું ઢાર્યો.
એ તો ખબર જ ના આવી જઈએ એ તો હમણાં ના આવી જ જઈએ જ નતા.
ડોશીને આવી જઈએ ખું તમે.
તમે ઢીલા પડે
કઈ નહીં, અમે તો કઈ નહીં વાત મળી.
એવું છે.
લે વિશાલ, પોણી લાવજે.
પેલા કોના ના બોલાવો, કોના ને
એટલે પણ મારે તો વિશાલ કેવું પડે.
આ લાયો પોણી.
હાલો આ બધો
પાણી હાલો,
અત્યારે આવી ઠંડીનું કોનાર વળી ઠંડીનું પોણી ફીજનું લઈને આવ્યો.
ફ્રીજનું લઈને આવ્યો લાગે. લાવો પાણી પાવો.
આવું જ જુઓ.
શરદી થઈ જાય ઉપરથી આવું તાણ
ના થાય શરદી યાર, શરદી થતી છે.
હા રડો. હા,
હજી ફોન તમારે તો કાલ રાતના ફોન ચાલુ
ફોન ચાલુ કરીએ, ફોન આવે તાર
ના તો સીતો કોઈ મેલજો કે હું કેવું
સ્વિચ ઓફ ના કરે, ફોન કરાતો યાર રાવણા બેહવા વાળા આવીએ તો જેવા તેવા આવીએ.
રાવણા બેહવા પણ આજથી ફોન ચાલુ રખાય, સાયલેન્ટ કરી દો ફોન.
ના થોડું સાયલન્ટ કરાતું છે એવું કેવું.
તમારે જેવું ફોન જ નહીં રાખવાના, ના આવે ને જોઈ નહીં
પણ રાવ
અમારે તો એ ફોન નહીં.
ફેફામાં તાણ
ના તો અમુક ટાઈમે ફોનની આમ બહુ જરૂર પડે યાર.
ફોન તો જોવે યાર.
જરૂર પડે તો લઈ લેવાના, કોકને માગી લેવાના યાર.
એમ નહીં, આપણે રાવણામાં જવું ફોન અમારા પર આવી.
એવું હોય.
તાર આ પાઘડી મોટી મોટી નહીં ફેર લઈને ફરતા.
હા હા, તો લે
કાકા, મને નવો ફોન લઈ આલો.
અત્યારે ઘેર મરચું લાવવાના પૈસા નહીં, નવો ફોન ચોઈ લઈ આલું તને.
હું કોઈના જોડે, મને નવો ફોન લઈ આલો ને હું અહીંથી જવાનો નહીં.
ફોન બોન કશું જ ના હોય,
ફોન લઈ આલો ને હું નહીં જવાનો.
ફોન બોન કશું જ ના હોય, પૈસા એ ઘરમાં પડે.
હું પડ્યા જોયા હતા.
જો કાલથી કમાવા
હું કમાજો તમે કરશો?
તાન કોણ જાય?
તમે બેહી રહ્યો કે
મારે તો બે જ રહેવાનું ને તાન.
એ બધું ના, મને ફોન લઈ આલો નવો. જો
ફોન બોન કશું જ ના હોય, જા ઘેર જતો રહેજો. ઉપર હેડ, ઉભો થા, ઉભો થા,
ના, હું ફોન લઈને જવાનો જાઉં.
એટલે મરાય ના લે ને એના છોકરા
મારા લઈ આલો, લઈ આલો.
ઉભો થા.
મરાય ના.
ફોન લઈ આવવું પડે.
તમે બધા બહાર બધા માર ખવડાવો મને.
હા તે ના મારવા દેવો તો હાલ દો પૈસા.
સે નહીં નાક નાકે ઉપર.
પણ લઈ આલો ફોન તો જોવો છોકરા.
એટલે મારો છોકરો તો આઈફોન લઈ આવ્યો તો આટલા કરી આઈફોન એને ખાલી
તાણા
આ જોજે હવે છોકરો ફોન લઈને રાખલા.
કીધું હોત તો. સમજ્યા?
હા તે જાય ઈવન ઘેર જતું રહે જા.
ચોકી હોકી પડતા ડાયરેક્ટ 50,000 માં.
એટલે તો કહું
નવો
આ બધા
ફોન લેવડાવ,
ફોન લઈ આલો.
છોકરા પણ ફોન નહીં, મારા પણ ફોન નહીં.
ઓય કનભાઈ, ફોન નો નવો લઈ આલો યાર.
ફોન લઈ આલો ને.
લઈ આલો પડે.
પણ આ ઓને નિહાર પકડે છે,
કશું અત્યારે ભણવાનું ફોનમાં ભણવાનું આ બધું અત્યારે યાર.
લઈ આલો પણ એવું કશું ના હોય ફોન તો.
મને પેલું અડધો સફર નવો આવે ખબર હે? એનો ફોન લેવાનો 1.5 લાખ રૂપિયા વાળો.
એના માટે વીઘો વેચવો પડશે.
એ વેકો પર વેચી દો હાલત જઈને જો અમારે ફોન જોવાના, મને જવાનું નહીં જવાનું તો શું જવાનું આટલે
કયું ખાહો?
હા, તો છોકરો રોવો હે.
એટલે
નહીં ફોન લઈ આલો મને.
લઈ આલો.
તમે પૈસા વાલા કો તો ફોન તો લઈ આલો.
પૈસા નહીં પણ એ 2 લાખ રૂપિયાનો ફોન આવો.
એવું કહો તમે તો મને
એટલે હું 2 લાખ યાર
એક વીઘો વેચે ને તાણા ફોન આવશે.
મોટો કર્યો
એ રહ્યો
તે કરજો કે તે આદો.
વેકી મારા વીઘો તાન.
શું જ બોલે.
તો મને ફોન લઈ આલો, મારા બીજું કોઈ નહીં તો જે જે ને હું જાણું નહીં હોય.
હારું હેડ ઉભો થજે, હેડ લઈ આલું, હેડ ઉભો થા.
યારો ના વિવો નહીં ચાલે આપડે તો.
વિવો નો જ લઈ આલે હો, પણ વિવો નો જ લઈ આલે.
એપલ લેજે, એપલ એપલ
સારું હેડો.
એપલ લેજો એપલ.
એપલ લેજે. અડધું સફરજન હો.
આજ તો કનો પણ 50,000 ની ચોટેલી.
હા, 50,000ની બોટી ખરી.
બસ.
હા,
ના ના બરોબર, હંગરી હંગરી ચો મિલસી ત્યાં ભેગા કરી
તાણા
અને કેટલા પૈસા ભેગા કર્યું બોલો રે.
કરી. તા
થોડી કંજૂસ વેરા કરે નહીં કે
થપ્પો મોડ્યો થપ્પો
ડોલું કેવું વધારી દીધું જોયું તમે?
જોજો એ પૈસા કરે
તાણા એટલે પેટમાં ગોઠવું કું પૈસા?
પૈસા ના કંજૂસ વેરા કરે કેમ ભેગા કરે, વિકાસ કરે વધારે.
પૈસા માથું જબરજસ્ત દુખાય.
એટલે અડે તા ને હવે ના ઘેર જઈને ઊંઘ્યા તે શીરો વધારે ખવાઈ એવું કેવું કારું બા આપડે.
હા,
મફતનો ખાધો નહીં.
તાણા મફતનું તો તમે ચોય ચોખાનું
આ તો ઘેર આવ્યો નહીં તમારો હગો.
લે લે, તો લઈ લે આપણે.
લ્યો, હવાના ખાટલો.
તમે તમારે લઈ લો, હું મારું. આ ડોશીનો ખાટલો લઈ જાજો તમારો.
તે હા સીને જ મેલવો પડે ને,
હાથી મેલજો પાછા, ભાગી ના જા પાછો.
હવે કાઢો ચા બા પીવો તને આપણે ઘેર
દેશી ફોન કરી નાખે આવો તો.
હા, સાબા પીએ આપણે હળો તાન.
હેડો. તમારે પીવી છે?
ના ના અમે ઘેર જઈએ.
હા, આબુ તમારે?
એ નહીં, હું કહું આમાં આ રોજ રાતે તમારે ઘેર વાહનો ન ખખડતો હોય.
હા, વાહન એ તો હોય આપડે મનિયારી કૂદો ને એટલે ડેલી ખખડું.
હું વળી કીધું ડોશી સટકાવતી નહીં રાતે.
ના ના, ડોશી અડી તો જો હું ગુડા ગોળા ના ધોકાવ યાર, આવો કરો.
ચોકાવતી હોય તો કદાચ નહીં ખોનગી ખોનગી.
એ તો કોણ જોવા આવ્યું હ.
તમારે ઘેર બહુ ખખડે વાહન.
એટલે અમારે તો ઉંદરડા બહુ ત્રાસ છે.
એ નહીં, કાલ રાતે પેલા વાહન કરતા હતા તમે હતા કુ?
એ બધી કાલ વાત.
હવે રાજી થઈ ગયો ને ફોન લઈ આલે પછી
હવ હવ જબ્બર.
કાલથી ખેતરમાં આવી જવાનું તારો કોમ કરાવવા ને હારે જવાનું ને ખેતરમાં આવી જવાનું.
હા
ફોન ફોન કરીને હેરાન હેરાન કરી નાખ્યો મને.
તો આવું કોનું કરવાનું? મૂકો મંગાવેલો બધા બોલ બોલ બધા શું કહે છે? આવું નકલી ફોન લઈ આવે.
20,000 રૂપિયાનો લઈ આલ્યો તને, નહીં મફત આવતા 20,000 રૂપિયા. જાય પોણી ભરલા માર માટે.
બધાના વાતે ચડી ચડીને ખાલી ફોન જ જુઓ. એ નહીં જો તો કાકાને ચોકન પુલી થાય, ચોકન કમાણી હે.
તે એવો ફોન કરવાનો, આઈફોન લાવવાનો હતો.
હવે આઈફોન માટે વીઘો વેચવો પડે.
કાકા, હું બતાવતા બધા ફોન.
જાન તારે બતાવો તો બતાવી જાય.
મારા આ ફોન તો તમે આવો ફોન લઈ આલો મને.
ફોન લાયા તું?
હોવા.
શું ફોન લાયા?
વિયો.
વિવો નો ને?
હોવા. ઓરે અડી નહીં તું બહારથી જો ને અડા નહીં ફોન.
તમ ના લે.
ડાકો પર.
એવું શું હે પાસપોર્ટ તમારો?
પાસવર્ડ હું ખોલ્યા, હું કોઈ કહેતો નહીં પાસવર્ડ.
વિડીયો ને વિડીયો ઉતારતા આવડે કે નહીં આવડતું?
હોવા.
પેલું બનાવ્યું યુટ્યુબ ને એ બધું?
હું બધું બનાવવાનું હવે.
હા, બની આવ્યું તાર હું નહીં.
બનાવી દે.
આ રહ્યું કહેવાય યુટ્યુબ, આ ઇન્સ્ટાગ્રામ.
લાય તો બધું બતાવતા એ ફોન હવે.
કેમેરો આ રહ્યો.
ફોન ભાઈ બતાવે છે કે હવે કોમ કરો.
ના, કોણ પછી થા. હવે વિડીયો બનાવવા જવાનું બધા.
કોનો વિડીયો વિડીયો બનાવવો તારે?
તાર ફોટો પાડું.
મારે કશું ફોટો બોટો નહીં પાડવો. રવા દે, નહીં પાડવો લે ઈલું.
જો જો, મસ્ત આવ્યો, જો આવ્યો ને. જો કોણ ફોટો જોયો તમે?
કશું નહીં, મસ્ત આવ્યો. હું ફોટો મસ્ત આવ્યો, મસ્ત આવ્યો કરે.
જો
20,000 મસ્ત નહીં આલે.
હવે આનો ફોટો મોટા તમારા દિવાલે લટકાવવાનો.
20,000 નું 4-5 મહિના ચાલો.
તમન ભા,
અલ્યા.
હું ફોન લાવ્યો, જો ખાલી.
ના ના, હારું થી લાયો, નવાઈ નું લાવ્યું.
કેમ, તમારી તાકાત ની અમે ના લાવીએ ફોન?
તાકાતની વાત ના કરજો.
તા તમે
તું હજી અત્યારે જવાન કરે, કોકના કોમ કરવા દે. એક તો ડોસી લોભી જાય ને એક સાઈડ તું આવી ગયું નવાઈ નું ફોન લઈ દે. જજે, જાવ હજી જા, ને કરવા કર.
એક વિડીયો તો બનાવે તમારો મસ્ત.
આય વળી જતું રહી. ને કરવા કર હજી.
હા, જવો, બોલશો ને બહુ.
ઓહો, પાછું લોહી પી જાય છે. એક તો ડોશીએ લોહી પી જાય, ડોશીએ જઈ હતી વળવા નોમ લેતી નહીં.
રમતુભા, હું ફોન લાવ્યો, જો ખાલી.
બોલો. ફોન લાયા તમે?
ઓહો.
હા, નવો લાયા હું.
ઓહો ઓહો.
એવું હે?
તમારે તાકાત આવો ફોન લાવવાની?
ના, અમાર નહીં.
જો ને ખાલી લાવ્યો ને.
હા, લાયો સારું ત્યાં તમે લાવ્યો. નવાનો ફોન લાયા તો ઉતાર ઉતાર તારા.
જબર નહીં લાવ્યો
હા, એવું હે?
તો વિડીયો ઉતાર તો ફોન લાવ્યો. તાન
હા હા, લાયા તો સારું ત્યાં લ્યો.
હાલ તો હું બધા બધા ભાવ બતાવતા આવું.
હા, જતા આવો.
ઉદમભા,
સંગાતી. બોલો.
હું ફોન લાવ્યો જો ખાલી.
હું લાવે છોકરા?
શું લાવ્યો ખાલી ફોન?
સારું લાગે ફોન તો.
જબર નહીં લાવ્યો?
હોવે.
તઈ ખાલી જુઓ, ખાલી હું વિડીયો બનાવતો મસ્ત વિડીયો વાળો ખાલી મસ્ત આવશે.
હું બનાવે? એ કેવું આવે?
ખાલી વાળો હે
લ્યો લા. હા, ડોશી વળાવો મને, બોલો.
એ તો વાળવું પડે સમય સમજે.
કોઈ કહેતો ના પાવો.
નહીં કહું.
ઓવે, આપણે આબરૂ વધારે.
હા હા, નહીં કહું કોઈ નહીં.
તને પેડા પેડા ખવડાવવાના નહીં?
ઓના પહેલા ના હોય કશું એ.
હા, અમે
કશું ના હોય, ખાલી ફોન બતાવો આજ તમને.
સાયકલ લાવ્યા હતા, કાકા પેડા ખવડાવ્યા હતા.
તમારી વાત થાય છે તો તમે ફોન અમારે જો ના લાગ્યો તમે.
હા. હા, કોઈ કહેતો ના હો પાયા વાર્તા એવું કહેતો ના પાવો.
ના કહો કોઈ નહીં.
હોય ને, આ તો આબરૂ જાય આપણી.
ના કહો.
હા, આવજો.
તમારું છોકરી ના કહો કોઈ નહીં.
હા, આવજો.
હા,
હા.
આજ તો બધા વિડીયો બધા, આજ તો રતનભાઈ વિડીયો બનાવું.
ઓ કર્મનો સંગાતી રાણા મારું કોઈ નથી. એટલે ડોશી કમાલ ખોલકી કર્મ પહેવા દેતા નહીં. એટલે આ તું જોઈ આયો હું કરી યાર.
વિડીયો બનાવું તમારો.
ચમ?
નવો ફોન લાવ્યો હું.
વિડીયો જ બંધ કર.
કર્યો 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 ફોન, વિડીયો બંધ કર્યો.
બંધ કર. હું લેવા આવ્યો આગળ?
ફોન બતાવે, નવો લાવ્યો.
હા, તે વકીલ આવ્યો, માર ઘેરું લેવા આવ્યો જાનવરથી ઉપર.
તમે તો બતાવવાની, ફોન ના બતાવે, કશું ના બતાવાય.
ઉપર કોઈ એક તો કંટાળ્યો હવારાનો.
હવે તેતરામાં ફોન બતાવવો પડશે મારા. તેતરાભા, હું ફોન લાવ્યો.
હા, એટલે હારું થયું તો આપવા તો મોટો ના લેવડાવો ફોન.
મોટો પણ પીયા કે વીઘો આડો કરવો પડશે.
એવું હોય?
પેલો અડધો સફરજન વાળો લેવાનો તો આવો લાવે હું ફોન બધું.
આ તો શું કરે હાર્યું?
હા, તમારો વિડીયો બનાવું, નવો ફોન આવે.
અલે વિડીયો બનાવે, આ તો ડોશી હેરાન કર્યો અને એક તો તું હેરાન કરવા આવ્યો.
તમે ઉભા થજો બે. હા,
એટલે આ તું જા યાર, મારી આબરૂનો સવાલ છે યાર.
તે જવાનું તમે ફોન ના બતાવવા હું તમારા ઘેર યાર.
હા, લાય હું જોઈ લઉં, લાય લાય હું જોઈ લઉં, લાવજે. હા હા, સારો ફોન લાવ્યો,
હારો હારો હારો.
સારો ફોન લાવ્યો. એક તો કારું વાત તો ડોશી તમે આ ચા મેળવાનો ને બધું આનો બહુ ડફા કૂટ્યો યાર.
તાન હું જતો તો પેલ પણ તને બોલાય, હવે ચા પી આપે બે.
અલે મને ગમે યાર, યાર જો કા જો અંદરથી વાંકી દીધું, ખુલતી જ નહીં યાર.
તાન
હું કરવાનું હું કયો?
મેલો તો આપણે બે ચા તો મેલો યાર.
હાલો ચા તો મેળવા દે મને. આવું બધું ઊભું પડશે, દૂધનો ભૂત તો. હા તાન યાર બધું કરવું તો પડશે, કહું એકલાથી
દૂધ એ પાછું ઘરમાં પડી છે ને તમારે તો પાછું ગેસ બેસ હળગાવો.
અળગાવો તો પડશે જ ના.
આજ તો બધાના વિડીયોમાં કાકા બતાવી દેવા પડશે. કાકા, લે કાકો તો જતા રહ્યા, દેખાતા નહીં તો.
લે, હું ચોકન જોવો, જબો વસ્તુ લાવ્યો હું.
હું લાયો?
તમે જોવો ખાલી વીડિયો, જોવો ખાલી તમે આર્યો.
જો હલે.
જોવો ખાલી.
લે, રાવણો મારે મોટું મોટું ફાડતા હોય એને હોય કણ આવો ગેંગ કોણ?
આ બીજા વીડિયો હી એકલા હેરા નહીં, તમે જુઓ ખાલી. જુઓ વીડિયો જુઓ, આ જુઓ પેલા હેર્યા.
અલે આ એ બહુ મોટી મોટી ફાડતા હોય ને આમ તો બી.
જુઓ ખાલી વાહન ધોઈ.
એટલે રાવણામ તો કોઈ બોલવા નહીં દેતા એ રહ્યા.
હજી બીજા હી જુઓ, તમે ખાલી વીડિયો જુઓ. એ જુઓ આ બદનજી.
અલે બદમજી કે હું કે માર તો ડોશી બધું કામ કરે હન.
જુઓ વાડિયા.
અલે અલે બદમજી તો આબરૂ કાઢી હાવ કે.
જોયા ઘરમાં વાડી
અલે ઘરમાં વારી હી આય હે.
જોયું? જો આ બીજા જુઓ રતનભા.
આ કોણ? એટલે ભજન જબ્બર ગોય રતનબા તો.
ડોશી બહાર નીકળી દીધા.
અલે એને તો એમ કહેતા કે માર તો માર ડોશી એવું કે લગી રે કે ખાલી હું કહું તો ડોશી બેહી જાય ને આ તો ડોશી ભાતા એટલે બેહી જાય.
જુઓ ખાલી હજી તો જુઓ તે બા.
એટલે એટલે તેતરાઈ હાથે ચા મેકિંગ કે માર તો કે એક અવાજે ચા બની જાય બોલો. આ કારુબા તેતરાઈ બે જણા હાથે ચા મેકી.
આ બધા વીડિયો હું મોકલી દઉં હું
ઈવન મોય નાખી દે બધો મોય, તેતરાઈ મોય, કારુબા મોય
આ બે હાલત નાખી દઉં.
નાખી દે આગળ. ન જા તો ઈવન કહેતા હે આપણે ખાટલા બાટલા ઢારો કે મારા કાકાએ કીધું હો.
વીડિયો નાખી દીધા બધા મોય.
નાસી દીધા ને.
હા, લગભગ તમે ફોન રાખો તો તમે જોડી નકર ફોન નાખશી.
હા તો એ જાય બધા કહેતા હે કે મુખી આવે ને કે ખાટલા બાટલા ઢારીને રાખો કે બધો કહેતી ભાવ.
હા, રો બે હાલત કહી દઉં. હા હા.
એ હા. ઓમ તો રાવણામ તો મોટી મોટી ફાડતા હોય એના બધા એકદમ બધા એક વાહન ધોવો, એક લુગડો ધોવો, એક કચરો વાળો, એક ચા બનાવે કે પેલો વળી કે માર તો કે ડોશી કે ખાલી એક અવાજે ચા બની જાય ના આજ હાથે બનાવી ચા. આજ યુવાનું બધાનું બરાબરનું મોજ છે. આજ તો આઈ જાય બધાય ફસવાણા બરોબર ના બધાનો વીડિયો નખાય છોકરા ચોરી. હમણાં ઘણી ઘણી વાત યુવાની બધાની.
ફોન ફેદરે લે, ફોનમાં ચેવું ચેવું આવે લે યાર, જબ્બર જબ્બર આવે.
એટલે મને મોકલ્યું કોઈ ખબર પડતી નહીં. હા, એટલે ચમનજી, તમારા ફોનમાં કોઈ આવ્યું?
હા લે. ના જોવું ઉભા રહ્યા. એટલે નવા નંબર પર કોક આવ્યું તો કનો નંબર આવ્યો?
જોવા તો ખરા હું પણ.
અલે આ તો હું લુગડો ધોતો હતો એ રહ્યો. આ નેટ આવતું નહીં.
તમારે તો નેટે આવતું નહીં જો. આ માર તો જોયા.
અલે તમે તો આવો લે.
એટલે આ પણ હું કરું કે આ શિખર ચોહી આવી ગયો એ રહ્યો, કઈ ખબર જ ના પડી.
અલે આ કોક કરવું એ આપણે બદામ જીવન પૂછવું પડશે.
આ ઓને ફોન લેવાના આપણે પ્લે કરાઈ, જીદ કરાઈ, ભૂલ કરીએ મોટી.
ખોટો લાવી દીધો. એટલે મારે તો ગમો આબરૂ છે એટલી.
અરે મારી ચીટલી એમ કે તમારી તો કોઈ નહીં, તમે તો સાપરામ રહ્યો, તમારી હું કેવી થશે
લે રાવણામાં આગળ બે આપણે
હવે?
કોક કરવું પડશે, આપણે એને પકડવું પડશે.
તો કે પોલ ઉઘડી જા આખા ગામમાં આપડી હવે આબરૂ તો જવાની જ છે.
ઓલું ઉઘડી જા એને.
પાપ તારો પરમેશ જાડેજા ધર્મ તારો હંબા. ફોન ક્યાં છે મને તો? લે મેસેજ પડ્યો છે કે આવ્યો છે નવો નંબર આવ્યો છે કે નવા નંબરમાં? અલ્યા આ તો આબરૂના હેંગ કરે લ્યા. લ્યા છોકરા તો આબરૂ હેંગ કરે હે. આવડું મોટું માથું કઈ ફરવું કરવું સારું શીખર. અમે તો કોક કરવું પડશે. તમે ધાડો જવું પડશે. રમતોજી પાન જાઓ. શું કરું રમતોજી? આવ શું કરો?
બોલો બદમજી. હા, બેઠા મોબા ફેદી.
મોબાઈલ ફેંદો.
હા, બેહો તમે.
લે હારી તકલીફ પડી મને યાર, જબ્બર તકલીફ પડી.
શું થતું પડી? હું પડી થતી બોલો બદમજી.
કોઈ વિડીયો આવ્યો તમે?
તમે જોયું નહીં વિડીયો? હું જોવું હરે તાર.
મારામાં સારું લોચો વાજ્યો.
એવું હે બદમજી?
ઓહો
મા મોય આવે, નવા નંબર આવ્યો જો.
હું આવ્યો ચાલુ કર, હું જોઉં. અરે હા તારી રમતો છે. તમે તો વાહણ દો. અલ્યા
હા, હતી નહીં ઉતાર આ વિડીયો આપું
તમે કેવું બ્રાહ્મણ રાખો વાહણ દો ક્યાં?
તો હું ખબર નહીં કે આ વિડીયો છે ને નાખ્યો બદમજી.
સાચું બધું વાહણ દો તમે.
એવું
રાવણ તો કહેતા હું ના.
લે હારે બેઉ ચર્ચા કરી.
શું કરો લે બે જણા?
હા
એટલે આવો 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 આવો.
હા, બે બે બે.
આવો પછી કેજો, થોડું કોમ હતું એટલે આયા હતા.
એ રમતુજી, રમતુજી કહેતા નહીં હો.
હા, બોલો. હા હા.
શું કામ હતું કે?
હા ના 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 ના, એ તો ના કહું, ખાલી તમે જુઓ આ મારી ટેકનિક જુઓ.
આપણું ના કહેતા, આપણું બસ. હા હા
એટલે તમારે ફોન લાવજો, એક વસ્તુ ખાલી અમારે આવતું નહીં તે હોટસ્પોટ કરવું હોય.
લ્યો તાન જોઈ લે તાન શું કર્યું. હવે પાછો રાખ્યો.
લોક ખોલજો.
આ તો અંગૂઠા વાળો રાખ્યો.
એવું છે લાવતા અમે જોઈ લેવું.
ઓહો બહુ જોવા કે તો ખરા
બરાબર બરાબર, મને જોવા જ દે.
પૈસા. અરે મને નહીં કર્યા.
થોડું કથાઈ કઈ આપી.
ફોન લાવો યાર.
એ.
અલ્યા.
આગળ જો તો મેહોણા વાળા.